મહારાષ્ટ્રના બદલાપુર વિસ્તારમાં વધી રહેલી હિંસા અટકાવવાના કોઈ સંકેત નથી દેખાઈ રહ્યા અહીંની શાળામાં વિદ્યાર્થીનીઓના યૌન શોષણનો મુદ્દો હવે જોર પકડ્યો છે રોષે ભરાયેલા લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે છે અને ઉગ્ર વિરોધ કરી રહ્યા બદલાપુર રેલવે સ્ટેશન પણ પ્રદર્શનકારીઓએ કબજે કરી લીધું છે જેના કારણે ઘણી ટ્રેનોને ડાયવર્ટ કરવી પડી હતી હવે બદલાપુરની શાળામાં જ્યાં આ મામલો ચાલી રહ્યો છે ત્યાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે બદલાપુર સ્થિત શાળાની બહાર હજારો પ્રદર્શનકારીઓ એકઠા થયા છે આ પ્રદર્શનકારીઓને રોકવામાં પોલીસને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઉલ્લેખનીય છે કે મુંબઈની અડીને આવેલા થાણેના બદલાપુરમાં એક સ્કૂલના લેડીઝ ટોયલેટમાં ચાર વર્ષની બે માસૂમ બાળકીઓના યૌન શોષણનો મામલો સામે આવ્યો હતો આ ઘટના બાદ ભીડમાં રોષ જોવા મળ્યો હતો અને સવારથી જ દેખાવો જોવા મળી રહ્યા હતા બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ